રૂપાલ ગામથી ભાજપે ડોર ટુ ડોર કેમ્પેન શરૂ કર્યું છે. વિસ્તારકો ઘરે ઘરે જઈ પ્રચાર કરશે અને સરકારની સિદ્ધિઓ લોકો સુધી પહોંચાડશે. પ્રચાર અભિયાનમાં ભાજપ પ્રદેશ પ્રમુખ jitu vaghani પણ જોડાયા છે. ભાજપનું સંપર્ક અભિયાન શરૂ થઈ ચૂક્યું છે. ભાજપ પ્રદેશ પ્રમુખ jitu vaghani પ્રચારમાં જોડાયા છે. ગાંધીનગરના રૂપાલ ગામથી ભાજપે ડોર ટુ ડોર કેમ્પેન શરૂ કરી દીધું છે. આ અભિયાનની શરૂઆત થઈ ચૂકી છે. વિસ્તારકો ઘરે ઘરે જઈ પ્રચાર કરશે અને સરકારની સિદ્ધિઓ લોકો સુધી પહોંચાડશે. પ્રચાર અભિયાનમાં ભાજપ પ્રદેશ પ્રમુખ jitu vaghani પણ જોડાયા છે. શરૂઆત ગાંધીનગરના રૂપાલ ગામથી કરવામાં આવી છે. ભાજપનું સંપર્ક અભિયાનની શરૂઆત થઈ ચૂકી છે. જેમ જેમ નજીક આવી રહી છે ચૂંટણી, તેમ તેમ એડી ચોટીનું જોર તમામ પક્ષો લગાવી રહ્યા છે. આ વખતે ભાજપ કોંગ્રેસ બંને વચ્ચે કાંટાની ટક્કરની પરિસ્થિતિ છે. તો આ વખતે ભાજપની 5 વર્ષની કામગીરીના લેખાજોખા લઈ અને ભાજપના કાર્યકરો જશે ડોર ટુ ડોર. જે અભિયાનની શરૂઆતમાં આજે jitu vaghani જોડાયા છે. રૂપાલમાં વાઘાણીએ પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ડોર ટુ ડોર કેમ્પેન આજથી શરૂ કરવામાં આવ્યા છે. વિસ્તારકો ઘરે ઘરે જઈ અને પ્રચાર કરશે, સરકારની સિદ્ધિઓ લોકો સુધી પહોંચાડશે. અત્યાર સુધી સરકારે જાહેર જનતા માટે જે જે કર્યું છે તે તમામ કામગીરી, તમામ સિદ્ધિઓ લોકો સુધી પહોંચાડવામાં આવશે.
આ બાજુથી પટેલ, આ બાજુથી નાખો.
જીતુભાઈ, લોકસભાને લઈને સંપર્ક અભિયાનની શરૂઆત થવા જઈ રહી છે, કેવા પ્રકારનો કાર્યક્રમ?
સમગ્ર રાજ્યમાં ઘર ઘર ચલો સંપર્ક અભિયાન એ ફેઝ 2માં શરૂ થવા જઈ રહ્યો છે. વરદાયમાં રૂપાલ ગામ આપણે સૌ જાણીએ છીએ કે પાંડવ વખતથી આ મંદિરનું અલગ મહત્વ રહેલું છે. એવા ઐતિહાસિક મંદિરમાં વરદાયમાના દર્શન કરીને રૂપાલ ગામમાં જે અમારા બૂથો છે એ બૂથના વિસ્તારકો પણ અમારી સાથે છે. 4 બૂથ આવેલા છે. મેરા ઘર ભાજપા કા ઘર આ અભિયાન નરેન્દ્રભાઈના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટીની સરકાર એમના કામો એ ઘર ઘર સુધી પહોંચે. પુનઃ એકવાર આ ભારત દેદીપ્યમાન ભારત બને, નવ ભારત બને, યુવાનોના માતા ભાઈ બહેનો તમામ સમાજ વર્ગનો સપનાનું ભારત બને, એના માટે નરેન્દ્રભાઈની 5 વર્ષની કુશળતાપૂર્વકનું નેતૃત્વ પુનઃ એકવાર 2019માં પ્રસ્થાપિત કરવા માટે અમિતભાઈ શાહે જે સંપર્ક અભિયાન આપ્યું છે, સમગ્ર દેશમાં આ સંપર્ક અભિયાન એ કઈ કઈ રાજ્યોમાં પૂરું થયું, કઈ રાજ્યોમાં ચાલે છે. અમે ફેઝ 2માં સમગ્ર રાજ્યમાં આ બૂથ અભિયાન માટે નીકળ્યા છે. મને આનંદ છે કે જ્યાંથી અમિતભાઈ શાહ એ ચૂંટણી લડવાના છે, એવી ગાંધીનગર લોકસભામાંથી હું આજે આ રાજ્યના સંપર્ક અભિયાનનો પ્રારંભ કરવા માટે આવ્યો છું. મને આનંદ પણ છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આદરણીય સમગ્ર પાર્લામેન્ટરી બોર્ડના સભ્યશ્રીઓ અને અમિતભાઈ શાહનો કે જેમણે સંમતિ આપી. અમારી ચૂંટણી સમિતિએ આદરણીય અમિતભાઈ શાહ એ ગાંધીનગરથી ચૂંટણી લડે એવો ઠરાવ પણ કરેલો, અમે ઠરાવ પણ મોકલેલો અને કેન્દ્રીય ચૂંટણી સમિતિએ અને ખાસ કરીને નરેન્દ્રભાઈએ એક ગુજરાતના પનોતા પુત્ર ગૌરવ, જે બૂથમાંથી કામ કરતા કરતા કાર્યકર્તાની ભૂમિકામાં કામ કરતા કરતા રાષ્ટ્રીય અધ્યક્ષ બને એ મને એમ છે અમારું ગૌરવ છે. અને એ ગુજરાતમાં ગાંધીનગરમાં લડવા આવે છે ત્યારે સ્વાભાવિક છે કે ઉત્સાહ અલગ હોય અને એ ગાંધીનગર સીટમાં આજે સંપર્ક અભિયાન કરાવતા.